Vadodara જિલ્લાના નંદેસરી સ્થિત GSP crop science private limited company બાળકોના સર્વાંગી વિકાસ માટે આગળ આવી છે. વિસ્તારના બાળકો અભ્યાસથી વંચિત ન રહે તેવા ઉમદા હેતુથી Gujarat ક્રોપ સાયન્સ કંપની દ્વારા આસપાસની તમામ શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એક તરફ રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી સહિતના કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી રહ્યા છે, ત્યારે નંદેસરી સ્થિત આવેલ GSP crop science private limited કંપનીના ત્યારે નંદેસરી સ્થિત GSP crop science private limited company વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા કરી તેમને અભ્યાસમાં કોઈ તકલીફ ન પડે તેવું વિચારી રહી છે. GSP crop science private limited company દ્વારા નંદેસરી વિદ્યાલય, રૂપાપુરા પ્રાથમિક શાળા, નંદેસરી બાલવાટિકા, કૃષ્ણનગર પ્રાથમિક શાળા, દમાપુરા પ્રાથમિક શાળા અને રઢિયાપુરા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. દામાપુરા ગામના અગ્રણી જસવંતસિંહ પઢિયાર, આસપાસના ગ્રામજનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.